નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. અંકલેશ્વરના કોસમડી પાસે આવેલી એક સોસાયટીમાં મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ મહિલા સહિત તેને મદદગારી કરનાર એક યુવકની ધરપકડ કરી. અંકલેશ્વરના કોસમડી પાસે આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને માતા પિતાની મદદથી ગયેલી અભયમની ટીમ સાથે પણ ગેરવર્તણૂક કરી હતી. અંકલેશ્વરના કોસમડી પાસે આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી ત્રાસ આપતી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપતા માતા પિતાએ અભયમની ટીમને કોલ કરીને મદદ માંગી હતી. અંકલેશ્વરના કોસમડી પાસે આવેલી સનસિટી સોસાયટીમાં રહેતી એક મહિલા દ્વારા પોતાના માતા પિતાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા માતા પિતાએ અભયમની ટીમને કોલ કરીને મદદ માંગી હતી. અભયમની ટીમને કોલ મળતા તુરંત જ માતા પિતાની મદદ માટે પહોંચી હતી. મદદે પહોંચેલી અભયની ટીમ ઉપર આરોપી મૈત્રી પટેલ દ્વારા ગાળો આપી અને હુમલો કર્યો હતો. મૈત્રી પટેલે મદદગારી કરવા આવેલ પાર્થ પ્રજાપતિ નામના યુવકે પણ અભયમની ટીમ ઉપર ગાળો ભાંડીને કામગીરીમાં રૂકાવટ કરી હતી. અભયમની ટીમે જીઆઈડીસી પોલીસની મદદ માંગતા જીઆઈડીસી પોલીસ દ્વારા આરોપી મહિલા નામે મૈત્રી પટેલ અને આ મહિલાની મદદગારી કરનાર આરોપી પાર્ક પ્રજાપતિની પાર્થ પ્રજાપતિની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી હતી.